હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહન બે હજાર ચોવીસમાં શરૂ થશે, જે તારીખ ચોવીસમી માર્ચના રોજ નવ ને ચોવીસ મિનિટ વાગ્યે શરૂ થશે, જે પચીસમી માર્ચે રાત્રે બાર ને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થાય છે. તો હોળી દહન ચોવીસમી માર્ચે કરવાનું છે અને પચીસમી માર્ચે રંગોત્સવ મનાવવાનો છે. મિત્રો, આ વર્ષની હોળીમાં એક મોટું ચંદ્રગ્રહણ છે. ચોવીસમી મોટું ચંદ્રગ્રહણ થશે. મિત્રો, આ વર્ષે હોલિકા દહન પદરાના પ્રભાવ હેઠળ થશે, આથી હોલિકા દહન સાંજે કરવામાં આવશે અને બીજા દિવસે પચીસ માર્ચ બુધવારે રંગોની હોળી રમવામાં આવશે. મિત્રો, જો તમારું જીવન પૈસા સાથે જોડાયેલું છે, જો કોઈ સમસ્યા હોય, આર્થિક હોય કે અન્ય કોઈ, તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય, તે તેના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને એટલી શક્તિ હોય છે કે તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં ન નાખવી જોઈએ. તેથી હોળીની અગ્નિમાં આવી વસ્તુઓ ન નાખો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર હોળિકા સાથે જોડાયેલો છે. ખુશીઓ અને રંગો સાથે હોળિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓની કૃપાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ પણ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવી છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. તેથી જ પ્રાચીન સમયથી મિત્રો, હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે.
આ દિવસે ઉપાય કરવાથી વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે, આમાં કોઈ શંકા નથી. તેથી જ આજે અમે તમને તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ એવા ઉકેલો છે કે જે તમામ સમસ્યાઓનો અંત લાવવામાં ઉપયોગી થશે, જે તમારા જીવનમાં અને પરિવારમાંથી સમસ્યાઓ અને ગરીબીને દૂર કરશે. તમે શાંતિ અને સુખની સ્થાપના કરશો. એટલા માટે તમારે આ દિવસે જરૂર આ ઉપાયો કરવા જોઈએ, જેથી કરીને તમારી દરેક સમસ્યાઓ દૂર થઈ જાય. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને બીજાની સામે ક્યારેય ન કરવા જોઈએ, અન્યથા તેમના પરિણામો વ્યર્થ જાય છે. તો ચાલો પહેલા હોળી વિશે જાણીએ. કઈ વસ્તુને આગમાં ન નાખવી અને કઈ વસ્તુઓને આગમાં નાખવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એકવાર કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો અને વીડિયો લાઈક કરો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં. જ્યારે શેરડી તૂટેલી અથવા બગડેલી હોય ત્યારે હોળિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે જો તમે તેને રેડો છો તો તેની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ. અધૂરી શેરડી હોળિકાની અગ્નિમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમમાં સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, હોળીની બીજી વાત, અગ્નિમાં નાળિયેર પાણી અર્પિત કરવું શુભ છે, પરંતુ નાળિયેર અર્પણ કરતા પહેલાં આ વાત યાદ રાખવું કે હોળીની આગમાં હંમેશા નાળિયેર પાણી ન હોવું જોઈએ. સમગ્ર પરિવારના હાથને સ્પર્શ કરવાની ખાતરી કરો, એટલે કે સમગ્ર પરિવાર દ્વારા હાથ સ્પર્શ કરીને નાળિયેર નાખો અને પછી હોળીનો અગ્નિ પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓને સમાપ્ત કરવા માટે તેને તમારા પરિવાર દ્વારા અગ્નિમાં સમર્પિત કરો. નાળિયેરથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. તેને અગ્નિમાં ફેંકવાથી હોળિકા માતા તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નાળિયેર નાખવાથી તમને અગ્નિ દેવતાના પણ આશીર્વાદ આપે છે. તમારે હોળી માતાને ઘરે બનાવેલા પ્રસાદ અવશ્ય અર્પણ કરવા જોઈએ.
તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો. જ્યાં હોળી માતા ઉજવવામાં આવે છે ત્યાં હોળીની અગ્નિમાં ઘઉંના કણ અથવા કોઈ પણ નવો પાક ચઢાવવાનું પ્રચલિત છે. પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે હોળી માતા પર તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત ન રહે. જો તમારા ઘરમાં ધન હોય તો ચોખા અથવા અન્ય અનાજ અર્પણ કરવા જોઈએ. તમારે કપડાને ક્યારેય પણ અગ્નિમાં ન બાળવું જોઈએ. તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની આગમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આ કારણે હોળીની આગથી દુર્ગંધ પેદા થતી હોય છે અને વાતાવરણ અશુદ્ધ બને છે. મિત્રો, હોળીની આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. હોળીની આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌપ્રથમ હોળીમાં જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. તમારે તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ કરી હોય અથવા તમે જે પણ પાપો કર્યા છે, તમારી અંદરના તમામ પાપો માટે તમારે ક્ષમા માંગવી જોઈએ. તે આ એક જ દિવસે નાશ પામે છે અને તમને હોળીમાં પુણ્ય મળે છે. અને મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. શાસ્ત્રો અનુસાર હોળિકા દહનના દિવસે અમુક કામ ક્યારેય ન કરવા જોઈએ. મહિલાઓએ હોળી પહેલાં વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ દેવી હોળીની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં નિષેધ હોવાથી તેને બાળવું કે પૂજન કરવું જોઈએ નહીં. મિત્રો, હોળીની રાત્રે હોળિકાની અગ્નિ દ્વારા જે રાખ થાય છે તેનો ઉપયોગ ઘરે ઘણા ચમત્કારી ઉપાયો કરવામાં થાય છે. તેથી તે રાખ તમે ઘરે લઈ આવો અને તેના દ્વારા ઘણા ઉપાયો થઈ શકે છે. તે તમારી જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તે નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. તમે હોળીની ભસ્મનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવો, તમારા ઘરના કોઈ ખૂણામાં અથવા હોળીના અવસરે મૂકો. પાણીમાં રાખ મિક્સ કરીને ઘરને સાફ કરો. તેનાથી નકારાત્મકતા દૂર થઈ જશે. તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી પણ ખૂબ જ શુભ છે.
તેને તમે કપાળ પર ચાંદલો અથવા મહાદેવના જેમ આંગળી કરીને ત્રિશૂલ અથવા તેવો ચાંદલો પણ કરી શકો છો. નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થાય છે. ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ન આવતા હોય તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરની કબાટમાં અથવા તમે જ્યાં ધન મૂકો છો તે જગ્યાએ મૂકો, જેથી ધન સંબંધિત તમારી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દો, તેનાથી ઘરમાં ખરાબ નજરની અસર દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. તમે શાંતિની લાગણી અનુભવશો. હોળીના દિવસે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉધાર આપવી જોઈએ નહીં અને તમારે પણ સફેદ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આ બાબતનું ખાસ ધ્યાન રાખો, કારણ કે તે તમારા જીવનમાં ખરાબ નસીબ લાવી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળું જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો કરે છે અથવા મેલી વિદ્યા જેવું કરતા હોય છે. જો કોઈ તમને મીઠું, સફેદ મીઠું, ચોખા જેવી કોઈ અન્ય સફેદ વસ્તુ આપે, તેથી તમારે ભૂલથી પણ તેને ન લેવું જોઈએ, નહીં તો તમે તેના અશુભ પરિણામો ભોગવશો. આ દિવસે મોડી રાત્રે બહાર જવાનું ટાળવું જોઈએ. આવા દિવસે ઘણા લોકો મેલી વિદ્યા કરતા હોય છે. આ દિવસે અનેક સ્થળોએ અનેક તાંત્રિક અનુષ્ઠાન કરવામાં આવે છે અને અશુભ હોય છે. જો ભૂલથી પણ તમારો પગ આ મેલી વિદ્યાના સ્થાન પર પડે તો તેથી તે તમારા જીવન પર અશુભ અસર કરી શકે છે. હોલિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી રમવી જોઈએ અને આ દિવસે રંગો લાવવા જોઈએ. રંગો લાવવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા નાશ પામે છે અને સકારાત્મકતા આવે છે અને તમામ બુરાઈઓનો નાશ થાય છે અને સાથે સાથે તમારું જીવન પણ ધૂળેટીની જેમ રંગીન બનતું જાય છે. મિત્રો, અમે તમને હોળીની રાતે કરાતા જબરદસ્ત ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જે ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને તેની પૂજા કરો. આ પછી ભગવાનને તમારી ઈચ્છા મુજબ સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. તમારા મનમાં અથવા તમારું જે પણ સપનું હોય, તમે જે ઈચ્છા રાખતા હોય તે તમે ભગવાનને જણાવો. આમ કરવાથી દરેક પ્રકારની અડચણો દૂર થઈ જાય છે અને ધંધામાં કે નોકરીમાં કોઈ સમસ્યા હોય તો તે દૂર થઈ જાય છે. હોલિકા દહનની રાત્રે એકવીસ ગોમતી ચક્ર લો અને તેને હોલિકા દહનમાં અર્પિત કરો. જો તમે તેને અર્પિત કરશો તો તમારા વ્યવસાયને નફો મળવા લાગશે અને તમારો વ્યવસાય આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય જરૂર કરો. જો તમે તમારું જીવન બદલવા માગો છો તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, લાલ મરચું અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત અપાવવામાં ઉપયોગી છે.
જો તમે કોઈ ઇન્ટરવ્યૂ અથવા કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા છો, તેથી ઘરના ઉંબરા પર પાંચ લાલ મરચાં રાખો અને ઘરની બહાર નીકળતી વખતે ખાઓ. મિત્રો, જો તમે છલાંગ લગાવીને આગળ વધશો તો તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા કામમાં સતત અવરોધો આવતા હોય તો શનિવારે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં આ ઉપાય અવશ્ય કરો. અથવા એક વાસણમાં પાણી લો, તેમાં સૂકા લાલ મરચાંના બીજ ઉમેરો અને તે ગ્લાસ અથવા બાઉલને સૂતી વખતે અને સવારે ઉઠ્યા પછી તમારા પલંગ પાસે રાખો. તે વાસણને ઉપાડો અને તેને સાત વખત ઊંધું કરો, એટલે કે ડાબા હાથમાં તેને લો અને ઘડિયાળના કાંટા જે દિશામાં ફરે છે તેની વિરુદ્ધ દિશામાં ફેરવો. ઘરથી દૂર જાઓ અને તે પાણી ફેંકી દો અને પછી પાછા જોયા વિના ઘરે પાછા ફરો. એટલે કે તમે જે નાખીને પાછા ફરો છો ઘરે, ત્યારે તમારે પાછું વાળું નથી જોવાનું. તમારા પર પ્રવર્તતી નકારાત્મકતા દૂર થશે અને તમારું મન શાંત થશે અને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે અને તમારા જીવનમાં આવતા દરેક અવરોધો દૂર થશે, વિઘ્નો આવતા બંધ થઈ જશે. મિત્રો, જીવનની સૌથી મોટી સમસ્યા મોટે ભાગે પૈસાની જ હોય છે. જો તમે પણ પૈસાની અછતનો સામનો કરી રહ્યા હોય, જો પૈસા હાથમાં ન દેખાતા હોય તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, પાંચ લાલ મરચાંને સ્વચ્છ કપડામાં બાંધીને દેવી લક્ષ્મીના નામનો જાપ કરતી વખતે ફેંકી દો અથવા તમારા પૈસા તેની સલામત જગ્યાએ રાખો. તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. પૈસા ક્યાંકથી ને તો ક્યાંકથી આવતા જ રહેશે. જો કોઈ વ્યક્તિ બહુ વધારે બીમાર રહેતો હોય તો તમે સાત લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો અને દર દસ દિવસે એક બાઉલમાં ફટકડી અને કાળું તેલ રાખો. આવી સ્થિતિમાં આ ઉપાય કરવા માટે આ વાટકી દર્દીની પાસે રાખો, જે આસપાસની બધી નકારાત્મકતા ઉર્જા દૂર કરે છે. લાલ મરચાંને કપડામાં બાંધીને દર્દીના પલંગ નીચે અને અથવા બાજુમાં રાખો. દિવસ દરમિયાન તેમને પાણીમાં પલાળી રાખો. તે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓને દૂર કરવામાં ઘણી મદદ મળે છે. તો મિત્રો, અહીં જણાવવામાં આવેલા આ બધા ઉપાયો જો તમે કરશો તો તમારા જીવનની તમામે તમામ સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ જશે. મિત્રો, તો અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, જય લક્ષ્મી માં. આવા જ અનેક ઉપયોગી વિડીયો અમારી ચેનલમાં છે, જે પણ જોઈ લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.